ખોટું લોકો માંગણી નાખી.
કાકા.
હા, તો બહુ ધ્યાન રાખવું.
160 40 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51, 52, 53, 53 રૂપિયા, 54, 55, 55 રૂપિયા, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 159, 59 રૂપિયા, 159, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 159 આવે છો, 59, 60, 61, 62, 63, 64, 65, 66 રૂપિયા, 166, 66 રૂપિયા, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71, 72, 72, 72 રૂપિયા, 75, 76, 76, 176, 3. આવો આવો ને.
176 રૂપિયા ભાવ આવ્યો છે.
કેટલા હતા ભાઈ?
હાલ નિખિલ.
100 રૂપિયા તોલે, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 2, 3, 4, 6, 9, 15, 15 રૂપિયા, 16, 17, 18,
15 કરી નાખો સાહેબ.
ટોપ માલ.
એ બેને પૂછો.
18 રૂપિયા, 118, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26 રૂપિયા, 126, 126 છે,
હાલો, સુપર છે. એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો ને.
126, 26 રૂપિયા, 126, 25, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 147, 48, 48 રૂપિયા, 149, 49, 49 રૂપિયા, 49, 49, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 151, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા, 154,
હાલો, સારું છે સુરાભાઈ. હાલો, પૂંછડા વાળું છે. 29 છે ખાલી મુન્નાભાઈ.
54 આપી દઉં. ઊંચા દઈ 54.
154 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આ રોપમાં હાલો બાના.
હાલો ભાઈ, મેલે કેટલી છે? સોળે મેલ કેટલા મેલવા?
આના 140 રૂપિયા,
30 કેટલી ચાલુ છે?
130 રૂપિયા, 30 રૂપિયા, 130, 30 રૂપિયા બોલ ભાઈ, 130, 30 રૂપિયા કબાઈ કોઈ, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131.
લંબો ક્યાં ગયા? મેપભાઈ ક્યાં ગયા? મેપભાઈ, મેપભાઈ ક્યાં ગયા?
હાલે એવું
એ લંબા.
વાર લાગી જાય.
મેપભાઈ, મેપભાઈ ક્યાં ગયા?
બીજા કોક આવે એ ભાઈ, એક તોડો એટલે એને બતાવી ફોટો પડવો છે એને.
કેટલા ગયા?
132, 32 રૂપિયા, 132, 32, 33,
જો મેપભાઈ આવી ગયા. મેપભાઈ ક્યાં ગયા? જો ના થાય હવે
33 રૂપિયા, 133, 33 રૂપિયા, 33, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 34 એને ત્યાં
હાથ કરતો મેપભાઈ ને, મેપભાઈ હાથ કરતો ઉપર છે ને. હાલ છે ભાઈ, ક્યાં છે?
34, 34, રૂપિયા 34, 34 રૂપિયા 34, 34,
તમારે જ લેવાનું પણ તમે ચાલુ રાખો ને પણ.
34,
એ ભાઈ, સારું છે ભાઈ, છતરિયા વેચ.
35, 35 રૂપિયા 135, 35 રૂપિયા 35, 36, 37, 37 રૂપિયા 137, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 142, 42, 142, 42 ને બોલું ત્રણ વાર કુંજાટી 142.
ભાઈ, 142 રૂપિયા.
142 રૂપિયા ભાવ આવે છે.
કેટલા આચા ભાઈ?
મુનાભાઈ,
190 ઠેલી કેટલા આચા ભાઈ?
241 રૂપિયા વેલ.
વાહ ભાઈ વાહ, સુરાભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ લેવાનું નહીં લાગતું.
એમાં
41 રૂપિયા 241, 41 રૂપિયા 241,
હા, સીધા મેલ દીધા. વાકા સીધા સીધા.
41 રૂપિયા 241, 42, 42, 43, 44, 44 રૂપિયા 244, 44 રૂપિયા 44, 44 રૂપિયા 244, 44 રૂપિયા 44, 44, 44, 44 રૂપિયા 244, 44, 44, 44, 44, 44.
43. કોને પતા નહીં, ચાલુ નથી તો રાખો કરે, પૂરું કરી દીધું. એ થાકી ગયા, એ કે હવે જેવું એમ લે.
અનિલભાઈ 244 બોલો ભાઈ કે
સુરા એક વાર દહ નાખી દે એટલે આવી જાય.
હા ચાલુ રાખો. હાલો સુરાભાઈ, સારું છે. 44.
244 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
180 મેળવી લાગશે સાહેબ.
180, 80 રૂપિયા કનુભાઈ, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા 189, 89,
મુન્નાભાઈ,
89 રૂપિયા 190, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 201, 1 રૂપિયા 1, 1 રૂપિયા 201, 1 રૂપિયા 201, 1 રૂપિયા 1, 1 રૂપિયા 201, 2, 3, 3 રૂપિયા 203, 3 રૂપિયા 203, 3 રૂપિયા 3,
પાછા ભાઈ છે.
સારી છે દેશી.
કેટલી છે થેલી? કેટલી છે?
29, 3 રૂપિયા 203, 3 રૂપિયા 3, 3 મુનાભાઈ 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 23, 24, 24, 24, ત્રણ વાર.
એક દિન ઠેર છે ને, એક દિન ઠેર છે. ચાર દેખા મેં બધા મેરે કો.
224 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વકલનો, જોઈ શકો.
31 રૂપિયા, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 233, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33, 33, હા, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 243, 43 રૂપિયા 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 247, 47 રૂપિયા 47, 47 રૂપિયા 247, 47 રૂપિયા 247, 47 રૂપિયા 247, 47 રૂપિયા 47,
આ બાજુ વહી આવો ને ભાઈ.
હાલો હાલો.
48, 48 રૂપિયા 248, 48 રૂપિયા 48, 48 રૂપિયા 248, 48 રૂપિયા 248, ત્યાં ભાઈ 248, 48 રૂપિયા 48, 48 ત્રણ વાર 248.
ગોર હરખી કાપો ને.
248 રૂપિયા ભાવ ગયો છે ઊંચો મિત્રો.
બધા ખાલી હો, બધાય ખાલી. 236 36 ને
236 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
11 રૂપિયા 111 પૂરા ભાઈ તમારે પૂરું. 12 13 13 રૂપિયા 113 14 15 16 17 18 19 20 1 20 રૂપિયા 120 20 રૂપિયા 120 120 20 રૂપિયા 120 1 21 22 23 24 25 26 26 રૂપિયા 126 26 રૂપિયા 126 26 26 રૂપિયા 127 28 28 રૂપિયા 128 28 28
28 કની બહાર ભાઈ. તે તું જોતો આખો ને
બધા બદલો લ્યા માઠ હોતો હતો.
તો આ લે ની હાલ આવી જાય.
160 રૂપિયા મૂકો ભાઈ તોલે.
એ આ કાલ વાત ને કાલ ભાઈ સાહેબ બોલતા હતા, હાલતા થઈ ગયા એટલે હું ઉભો રાખ્યો.
એ ભાઈ 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100
100 રૂપિયા મેં લીધા. હા હા, હું ક્યાં ના પાડું છું?
એમાં 10 નાખી ગયો સાહેબ, થોડા ઘણા.
10 રૂપિયા 20 રૂપિયા
હજી 10 બીજા નાખી બસ. હવે નાખે દો.
20 રૂપિયા 21
તો નાખો તમે તારી એકવી બસ.
22 કર્યા બસ.
22
પછી એકરી નાખી.
25 26 26 રૂપિયા 28 28
28 કર્યા. 29 કર્યા.
29 30 30.
પગવા લઈ લે, પગવા લઈ લે.
પછી બહુ ન તોડાવવાનો હોય સુરાભાઈ. 30 31 32 33 34 35 36 36 રૂપિયા 136 36 રૂપિયા 136 136 36 રૂપિયા મુનાભાઈ 136 36 રૂપિયા 38 38 38 રૂપિયા 138 38 રૂપિયા 138 38 રૂપિયા 38 38 39 40
નહીં.
140 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
36 36 રૂપિયા 136 36 રૂપિયા 136 38 39 40 41 42 43 44 45 47 47 રૂપિયા 147 47 રૂપિયા 147 47 રૂપિયા 147 47 147 47 48 48 રૂપિયા 148 48 રૂપિયા 148
એવા 37 કરી નાખ. 48 કરી નાખ બસ. 150 કરી નાખ એટલે કાલના કબાલો સુધરી જાય. હાલ બસ.
50 રૂપિયા 150 50 રૂપિયા 150 50 રૂપિયા 150. બોલો ભાઈ કોઈને.
150 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો એકદમ.